નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો અને કયા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા હતા એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજે સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1598 રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ ટીંટોઈ માર્કેટ યાર્ડ 1380થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો 1351થી 1550 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1475 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1101થી 1531 રૂપિયા. પાટણ 1011થી 1568 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ 1200થી 1569 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ 1251થી 1572 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1386થી 1598 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. વિજાપુર માર્કેટ યાર્ડ 1451થી 1598 રૂપિયા. અમરેલી 900થી 1561 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1450થી 1545 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1380થી 1550 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના બજાર ભાવમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે અને ધીમી ગતિએ કપાસના ભાવમાં સુધારો થતો જોવા મળી રહ્યો છે. જેતપુર માર્કેટ યાર્ડ 800થી 1526, કાલાવાડ 1311થી 1538, જામજોધપુર 1400થી 1541 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1540 રૂપિયા. મિત્રો, ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1500 રૂપિયા સુધીના કપાસના સારા એવા બજાર ભાવ જોવા મળે છે. તો મિત્રો અમુક એવા માર્કેટ યાર્ડમાં 1550ને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મોરબી માર્કેટ યાર્ડ 1251થી 1511 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 1333થી 1505 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1518 રૂપિયા. રાજકોટ 1410થી 1534 રૂપિયા. તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 1480થી લઈને 1550 રૂપિયા સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો 1600ની આસપાસ કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.